વાલિયા-ઝઘડિયામાં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય ઉપર વાલિયા તાલુકાના ડોડવાડા ગામની જય માતાજી આશ્રમ શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જે પ્રદર્શનનું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે રિબિન કટિંગ થકી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ ચાલીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે પ્રદર્શનનું આમંત્રિત મહેમાનોએ નિહાળી હતી. આ પ્રદર્શનમાં જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા, યુવા મોરચાના પ્રમુખ પ્રદીપસિંહ ભરથાણિયા, વાલિયા બીઆરસી કોઓર્ડિનેટર સુધીર વસાવા અને શાળાના પ્રમુખ દેવભા કાઠી તેમજ આમંત્રિતો સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ઝઘડિયા તાલુકાના તાલોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં ઝઘડિયા પ્રાથમિક શાળાની કન્યા અને બોરજાઈ ગામની પ્રાથમિક શાળા, દધેડા ગામની પ્રાથમિક શાળા તેમજ નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની કૃતિઓ વિજેતા બની હતી. આ પ્રદર્શનમાં ગુડેચા પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય છીતુ વસાવા અને ગ્રામ વિકાસ ટ્રસ્ટના ફાઉન્ડર રમેશ કાસુંદ્રા તેમજ ઝોન કક્ષાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના પ્રતિનિધિત્વ કરનાર શિક્ષક આશિષ પટેલનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, પર્યાવરણ ફાઉન્ડેશનના પ્રમુખ વિઠ્ઠલ વસાવા, લાયઝન દિનેશ ભાભોર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જલપા વટવાણા, બીઆરસી કોઓર્ડિનેટર રાજીવ પટેલ અને શાળાના આચાર્ય ઈશ્વર વસાવા, શિક્ષક વિનિતા રાણા, અલ્પેશ પટેલ સહિત આમંત્રિતો અને બાળકો હાજર રહ્યા હતા.